ચાંગા ચારુસેટ યુનિવર્સિટી ખાતે ડીઝીટલ પરીક્ષા લેવાઈ. અત્યાર સુધી વિદ્યાર્થીઓ લિખિત પરીક્ષા આપતા હતા. હવે આધુનિક ટેકનોલોજીનો નવતર પ્રયોગ વિદ્યાર્થીઓની પરીક્ષામાં કરવામાં આવ્યો. ડિજિટલ ટેબ્લેટથી બારસોથી વધુ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. આ પેપરલેસ પરીક્ષામાં વિદ્યાર્થીઓની આંખો ટેબ્લેટમાં સ્કેન થયેલી હોય છે. નજર ફેરવે તો ટેબ્લેટમાં મેસેજ આવી જાય કે સામે જુઓ. તેમજ આ ટેબ્લેટથી વિદ્યાર્થીઓનો સમય પણ બચે છે. આ પરીક્ષામાં વિદ્યાર્થીઓને પેન, પેન્સિલ કે I card કંઈ લઈને આવવાની જરૂર હોતી નથી. બધી જ વસ્તુ આ ટેબ્લેટમાં સ્કેન દ્વારા થઈ જાય છે. સતત બીજી વાર જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી તેમનો અનુભવ જણાવવામાં આવ્યો. તેમજ પરીક્ષા વિભાગના ઓફિસર ડોક્ટર અભિલાષ શુક્લાએ ટેબ્લેટ અને પરીક્ષાની સંપૂર્ણ માહિતી આપી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓની મુલાકાત કરી હતી. રિપોર્ટર આશીષ મહેતા.
હું અહીંયા આગળ ઓએસડી એક્ઝામ તરીકે કામ કરું છું. અ, ચરોતર University of Science and Technology હંમેશા ઇનોવેશન અને મોડર્ન ટેકનોલોજીને અપનાવવામાં માને છે અને એનું ઉત્તમ ઉદાહરણ છે paperless examination. Charotar University of Science and ટેકનોલોજીએ પેપરલેસ એક્ઝામિનેશન વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરી હતી અને તે વખતે અ, આપણી યુનિવર્સિટી ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી હતી કે જેને પેપરલેસ એક્ઝામિનેશન સ્ટાર્ટ કરી હતી. છેલ્લા બે વર્ષથી તમામ યુનિવર્સિટી એક્ઝામ અને એક ઇન્ટરનલ એક્ઝામ પેપરલેસ એક્ઝામમાં જ અમ, મોડમાં જ થાય છે. આ પેપરલેસ એક્ઝામ માટે અમે સપ્લિમેન્ટરીને પેનની જગ્યાએ સ્ટુડન્ટને ટેબ્લેટ અને સ્ટાઇલસ આપીએ છીએ. પેપરલેસ એક્ઝામ કન્ડક્ટ કરવા માટે યુનિવર્સિટી જોડે બારસોથી બી વધુ ટેબ્લેટ અવેલેબલ છે, તેને ચાર્જ કરવા માટેના ડોકિંગ સ્ટેશન અવેલેબલ છે અને પૂરતો નેટવર્કની વ્યવસ્થા કરવામાં આવી છે. ઓકે. અ, ટેબ્લેટ એક વખત ચાર્જ કર્યા પછી સોળ કલાક સુધી ચાલી શકે છે, જેથી સ્ટુડન્ટને ત્રણ કલાકની એક્ઝામમાં ક્યારે બી એવો પ્રશ્ન રહેતો નથી કે ટેબ્લેટ બંધ થઈ ગયું છે. આની સાથે યુનિવર્સિટી જોડે બે એક્ઝામિનેશન હોલ છે કે જેમાં એક સાથે બારસોથી બી વધુ સ્ટુડન્ટ બેસીને એક્ઝામ આપી શકે છે. હાલ આ વર્ષે અ, દસ હજારથી બી વધુ વિદ્યાર્થીઓ પેપરલેસ મોડમાં એક્ઝામ આપવાના છે. સ્ટુડન્ટ જ્યારે એક્ઝામિનેશન હોલમાં આવે છે ત્યારે તેઓ એક ટેબ્લેટ લેવાનું હોય છે બકેટમાંથી. ટેબ્લેટ લેતાની સાથે એમને આ રીતે એક લોગિન સ્ક્રીન મળે છે, જેમાં તેઓ આઈડી સ્કેન કરીને એમનું લોગિન કરી શકે છે. લોગિન કર્યા પછી તેમની હોલ ટિકિટ સ્ક્રીન ઉપર ડિસ્પ્લે થાય છે. તેમનું નામની વિગત, તેમના પેપરની વિગતને એ લોકો કન્ફર્મ કરે છે અને અ, જે તે સમયે એનું પેપર સ્ટાર્ટ થઈ જાય છે.
ફેકલ્ટી તરફથી જો વાત કરું તો ફેકલ્ટીઝ બી એમનું પેપર એ અમારું એક એલએમ એક્ઝામ સ્યુટ કરીને સોફ્ટવેર છે, એપ્લિકેશન છે, એની અંદર જ એ લોકો ડિઝાઇન કરે છે. આ વર્ષથી યુનિવર્સિટીએ auto question paper generation feature અપનાવ્યું છે કે જેમાં ક્વેશ્ચન બેંકમાંથી ઓટોમેટિકલી ક્વેશ્ચન પેપર જનરેટ થાય છે, તો હવે ક્વેશ્ચન પેપર લીકેજ થવાની કોઈ સંભાવના નથી. એક્ઝામ કમ્પ્લીટ થયા પછી બી.
મેડમ, આપનું નામ અને પરિચય. આજે એક્ઝામ આપી, કેવો અનુભવ થયો?
મારું નામ કૃપા પંચાલ છે. હું એમબીએની સ્ટુડન્ટ છું અને અ, મેં આ બીજી બીજી વખત એક્ઝામ આપી છે અને બહુ જ સારો બહુ જ સારો એક્સપિરિયન્સ છે. અમારથી ઇઝીલી ડાયગ્રામ ડ્રો થાય છે. સર્કલ્સ જે પેપરમાં અમે પેપર એક્ઝામ આપતા હતા એના કરતાં બેટર બધા ડાયગ્રામ્સ થાય. પ્લસ અમારા પોઈન્ટ્સ જે મેઇન મેઇન હોય છે હાઇલાઇટ કરવા હોય, એ ઇઝીલી હાઇલાઇટ થાય છે સારી રીતે અને ડેટા બધો સ્ટોર થઈ જાય છે એક્ઝામ પત્યા પછી.
આ સિક્યુરિટી કેમની છે આમાં?
સિક્યોરિટી બહુ જ સારી છે, કારણ કે એક વખત ડેટા તમે એક્ઝામ પતી અને પછી જે ડેટા સ્ટોર થઈ જાય છે એ તમે સિક્યોર રહે છે, કોઈ મેનિપ્યુલેશન નહીં થતું એની સાથે.
આમાં તમારે આઈડી કાર્ડ કે પેન પેન્સિલ લેવું કે પેપર લઈ જવાનું?
ના, આઈડી કાર્ડ, પેન, પેન્સિલ કશું લઈ જવાની જરૂર નહીં હતી. તમે જેવું આઈ સ્કેન થાય એવું તમારું નામ, બર્થ ડેટ અને તમારો આઈડી આગળ જે ઇન્સ્ટિટ્યૂટનો હોય છે એ આવી જાય છે.
અત્યાર અત્યાર લગીન તમે લેખિત એક્ઝામ આપી હતી, હવે તમે ડિજિટલ એક્ઝામ આપો છો, તો એમાં કેવું ફીલ થાય છે તમને?
બહુ જ સારું ફીલ થાય છે કે અ, અમારાથી હેન્ડરાઇટિંગ સારા નીકળે છે અને ફટાફટ લખાય છે. ડાયાગ્રામ્સ બધી સારી રીતે અ, થાય છે અને જે ટાઈમ વેસ્ટ થતો તો ઇરેઝ કરવાનો કે કશું એવું એવું નથી થતું.
જી મેડમ, આપનું નામ અને પરિચય.
અ, મારું નામ તૃષા દવે છે અને હું એમબીએ સેકન્ડ યરમાં છું.
જી, આપને એક્ઝામ આજે આપી, કેવો અનુભવ થયો?
સો એક અલગ જ અનુભવ હતો મારા માટે, because મેં આ સેકન્ડ ટાઈમ આપી છે. બટ એમાં ઇફ તમે આમ આઈઝ, આ તમારી આઈઝ આમથી આમ બી ફરે તો બી એમાં લખીને આવી જાય છે કે આમ સ્ટ્રેટ જુઓ. પ્લસ if તમારે પેન્સિલ, પેપર શીટ કશાની બી જરૂર નથી પડતી, કારણ કે એમાં આઈસથી કનેક્ટ થઈ જાય છે તમારું જે બી પીસ ડિજિટલ એક્ઝામ ટેબ્લેટ છે એ વયું, અને એમાં ડિપાર્ટમેન્ટ વાઇઝ પેપર બી આવી જાય છે. પ્લસ એ હેંગ બી થતું નથી અને એની બેટરી છેક સુધી ચાલે છે.
જે અત્યાર લગીન આપ લેખિત એક્ઝામ આપતા હતા, હવે આ ટેબ્લેટમાં એક્ઝામ આપો છો, તો ટેબ્લેટની એક્ઝામમાં અને પેલામાં શું ડિફરન્ટ લાગે છે તમને?
લાઈક
કેટલું ઇઝી લાગે છે તમને?
ઘણું બી બધું ઇઝી છે આમાં, કેમ કે આમાં કશું આપણને જરૂર નથી પડતી, જસ્ટ ઓનલી I card લઈને જવાનું અને અને એ જે ટેબ્લેટમાં આપણને બધી સુવિધા મળી રહે છે. ઇફ તમારે હાઈ જે બી ક્વેશ્ચનના આન્સર તમે લખો એને હાઇલાઇટ કરો હોય મેઇન પોઈન્ટને, એ બી અંદર થઈ જાય છે. સો એમાં બધી જ તમને સુવિધા મળી મળી રહે છે.